સુરત જિલ્લાના માંડવીના એસટી ડેપો ખાતે બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના બહેનો ગાયત્રી દીદી તેમજ ભગિનીઓ દ્વારા માંડવી એસટી ડેપોના તમામ કર્મચારીઓ તેમજ ડ્રાઈવર, કંડક્ટર ભાઈઓને રાખડી બાંધી વ્યસન મુક્તિ માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. જે રીતે ભાઈ બહેનને પવિત્ર તહેવાર રક્ષાબંધનની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં બ્રહ્મકુમારીઝ ગાયત્રી દીદી તેમજ માંડવી ડેપો મેનેજર રોશનીબેન ગાંધી તેમજ તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આપનું નામ જણાવશો?
બ્રહ્માકુમારી ગાયત્રીબેન. આપણે ભારતમાં તહેવારોમાં રક્ષાબંધન એ પવિત્ર તહેવાર છે અને સમગ્ર ભારત વિશ્વમાં સંસ્થા દ્વારા આધ્યાત્મિક રહસ્ય રક્ષાબંધનનું અલગ અલગ વર્ગ, અલગ અલગ સમાજ, અલગ અલગ ઓફિસોમાં જઈને આ પવિત્ર બહેનો દ્વારા રક્ષાસૂત્ર બાંધીને તમામ ભાઈ બહેનોને શુભ સંકલ્પ કરાવવામાં આવે છે કે આપણું જીવન નિર્વ્યસન બને, આપણું જીવન સુખ સમૃદ્ધિથી ભરપૂર બને, પરમાત્મા આપણું સ્વાસ્થ્ય રાખે તથા સમાજમાં આપણે એક સકારાત્મક જીવન શૈલીને અપનાવીને આપણે આ સમાજમાં એક પ્રેરણામૂલક જીવન વ્યતીત કરીએ. આ ઉપલક્ષમાં માંડવી બસ ડેપો દ્વારા રોશનીબેન મેનેજર શ્રી તથા બ્રહ્માકુમારી બહેનો દ્વારા રક્ષાબંધનનું આયોજન થયું. તમામ કંડક્ટર, ડ્રાઈવર ભાઈ બહેનોને પણ આ રક્ષાસૂત્ર બાંધી મુખ મીઠું કરાવીને એમના જીવનને એક સુંદર દિશા પ્રદાન કરવામાં આવી છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.